Friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Eeco star car આવેલ છે. 5 સીટર એસી કાર છે મિત્રો, અને કાર મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે મિત્રો. આ કાર તાત્કાલિક વેચવાની છે, એમરજન્સીમાં વેચવાની છે મિત્રો. માલિકની પૈસાની જરૂર છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે તે બધી ડિટેલ વિડીયોમાં આગળ વાત કરીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, આ ઇકો કારની વાત આપણે મોડલ ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કેવી કન્ડિશન છે તે વિડીયોમાં જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની મોડલની. તો મિત્રો, 2015નું મોડલ છે, આઠમો મહિનો, અને મિત્રો કાર 5 સીટર એસી કાર છે. અને મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે, સીએનજી એન્ટ્રી જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ મળશે જોવા મિત્રો. આખી કાર સારી કન્ડિશનમાં જોવા મળશે. Look wise good condition, company colour સાથે જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે મિત્રો, અને કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. મિત્રો, કાર અર્જન્ટ સેલ કરવાની છે મિત્રો, તાત્કાલિક વેચવાની છે. તો મિત્રો, આ કારની તમે કન્ડિશન જોઈ શકો છો. કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. કારમાં ટાયર તમને સારા જોવા મળશે. તો વાત કરીએ આ કારની માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે અને એડ્રેસ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો કારના માલિકની. તો માલિકનું નામ હિતેશ ભાઈ છે અને મિત્રો, હિતેશભાઈએ કારની કિંમત 2,50,000 રૂપિયા રાખેલી છે મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. હિતેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે મિત્રો, 98241 51356, 98241 51356 હિતેશભાઈનો મોબાઈલ નંબર છે. 2,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર. તો મિત્રો, ગામ ભાટિયા જોવા મળશે. નામ હિતેશ ભાઈ. હિતેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો મિત્રો, જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર હિતેશભાઈનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki eeco car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, હિતેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.